લુણંગ ધામ મધ્યે લુણંગ દેવની યાત્રામાં માનવ મહેરામણ ઉમટ્યું. લુણંગ ધામ મધ્યે લુણંગ દેવની યાત્રામાં માનવ મહેરામણ ઉમટ્યું. લુણી ગામ મધ્યે આવેલ લુણંગ દેવ ધામ મધ્યે લુણંગ દેવની યાત્રાનું દર વર્ષની જેમ આ વર્ષે પણ ધામધૂમપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ દેવ મંદિર પ્રાચીન ધામ છે અને અઢારે વર્ણના લોકો તેમની પૂજા કરે છે. આ યાત્રા પરંપરાગત ચૈત્ર સુદ ત્રીજ અને ચૈત્ર સુદ ચોથના દિવસે ગણેશ દેવનો મેળો અને લુણંગ દેવની યાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં બન્ની, કચ્છ, હાલાર, જામનગર, રાજકોટ, મુંબઈ અને વિદેશથી પણ યાત્રાળુઓ યાત્રા કરવા આવે છે. ત્રીજની સવારે પૂજા અર્ચના કરી યાત્રાનો આરંભ કરવામાં આવ્યો હતો. સાંજના સમયે મહાઆરતી, ત્યારબાદ સરસ્વતી સન્માન કાર્યક્રમ, ત્યારબાદ હિંડોળાનો ચડાવો, કળશનો ચડાવો અને ધજાના ચડાવવાનું આયોજન અને ચોથના સવારે સામૈયાનું આયોજન કરવામાં આવ્યું હતું. લુણંગધામનું ધાર્મિક મહત્વ સદીઓથી છે, પણ તેમની સાથે શિક્ષણના ધામ તરીકે આ ધામનો વિકાસ થયો છે. છાત્રાલય હોય, શાળા હોય કે સમૂહલગ્ન પ્રસંગ હોય, એટલે કે શૈક્ષણિક અને સામાજિક રીતે આ ધામનો વિકાસ થયો છે. એની સાથે સાથે લોકોની શ્રદ્ધા આ ધામ ઉપર હોય છે અને પરંપરાગત મેળો અને યાત્રા ઉજવાતી હોય છે. આજના આ યાત્રાને સફળ બનાવવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી કિશોરભાઈ પિંગોલ, મહામંત્રી શ્રી લાલજી ફફલ, ખજાનચી શ્રી ખેતસી નંજાર તથા અખિલ કચ્છ ગણસેવક સંઘના સમસ્ત કારોબારી સભ્યો અને હોદ્દેદારોએ જહેમત ઉઠાવી યાત્રાને સફળ બનાવી હતી.
આજે અમે સવારથી આજે દાદાના સાનિધ્યમાં સવારે પૂજા અર્ચના કરી અને આજે આરંભ કરવામાં આવ્યું. એના પછી અત્યારે મહાઆરતી, એના પછી સરસ્વતી સન્માન કાર્યક્રમ, પછી ત્રણેય ચડાવવા એટલે હિંડોળાનો ચડાવો, ધજાનો ચડાવો, કળશનો ચડાવવાનું પણ આયોજન છે. સાથે સાથે આમંત્રિત તમામ મહેમાનોનો અમે અત્રેથી સ્વાગત કરશું અને એના પછી વહેલી સવારે અમે સામયિકથી અમે પાછું દાદાની ચોથનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. લુણંગ દાદાનું પરંપરાગત અમારા વડીલો જ્યારથી લુણંગ દાદાનો મહિમા એવો છે કે અમારો આ મહેશ્વરી સંપ્રદાય નહીં પણ અઢારે વર્ણ અહીં માથો ટેકવે છે અને નવા દંપતીઓ અહીં પ્રભુતામાં પગલાં માંડે છે, એ અહીં પહેલી યાત્રા કરે છે, એ એની વિશેષતા છે. રોલ.
ધર્માચાર, આપ સૌ આજે લુણંગ દાદાની યાત્રાની અંદર સૌ સામેલ થયા છે અને આ પ્રાચીન ધામ જેને અઢારે વર્ણ શ્રી ગણેશ દેવ તરીકે પૂજન કરે છે, એમના મેળામાં આપ સૌનું અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટના મહામંત્રી અને તમામ કમિટી આપનું હાર્દિક સ્વાગત કરે છે.
દાન અને ડોનેશનની પ્રક્રિયા ચાલુ છે. જેને પણ પોતાનું દાન નોંધાવવું હોય એ ડોનેશન કાઉન્ટર પાસે આવીને પોતાનું દાન નોંધાવી કોઈ નહીં કે પલ્લે બાકી નોંધાવો.
આજના આ મેળાને યાત્રા એ પરંપરાગત છે. ચૈત્ર સુદ ત્રીજના દાદાની જાતર અને મેળો થતો હોય છે, જેમાં ગામે ગામથી કચ્છ નહીં, કચ્છ બહાર અને વિદેશમાંથી પણ લોકો આ ધામ ઉપર આસ્થા ધરાવતા હોય છે અને એ ધામની પ્રાચીનતાનું મહત્વ છે.
તમારું દાન અમારા માટે અમૂલ્ય છે, તે માટે દાન નોંધાવો.
એમ કહેવાય છે કે ગંગ પ્રાચીને ગોમતી ચોબારી વેતી અંજાર, અણમોખ્યા જીવ મોક્ષ લેશે, લુણીવાળા લુણક દેવ તો જે આધાર. અર્થાત તમામ જીવોનું જે ધામ ઉપર કલ્યાણ થાય એ ધામ માટે સદીઓથી લોકો આસ્થા રાખતા આવ્યા છે અને છેલ્લા ઘણા સમયથી આ ધામનો સતત વિકાસ થતો રહ્યો છે, જેની અંદર ધાર્મિક મહત્વ તો સદીઓથી છે, પણ તેની સાથે સાથે શિક્ષણના ધામ તરીકે પણ આ ધામનો વિકાસ થયો છે. એ છાત્રાલય હોય, શાળા હોય કે બીજા સામાજિક અનેક સમૂહ લગ્ન જેવા પ્રસંગો હોય, એટલે શૈક્ષણિક અને સામાજિક રીતે આ ધામનો વિકાસ થયો છે. અને એની સાથે સાથે છે લોકોની શ્રદ્ધા દર વર્ષે આ ધામ ઉપર હોય છે અને એ પરંપરાગત છે મેળો અને યાત્રા ઉજવાતી હોય છે. અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટની તમામ સમિતિના સભ્યો પોતાની જવાબદારી ઉપાડી અને આ મેળા સાથે યાત્રાને સફળ બનાવવા માટે પ્રયાસ કરતા હોય છે.
પ્રતાપભાઈ ભાગજીભાઈ સાધુ, ગામ નવીનાળ, રૂપિયા 100 નિયતા આર્યાની કે સરખી રખીએ કમાણી પ્રકટે.
આપના આ મીડિયાના માધ્યમથી આપ સૌને દાદાના આશીર્વાદ ઉતરે અને હંમેશા લોકોનું કલ્યાણ થતું રહે એવી આશા સહ આભાર. જે યાત્રા કરવા અહીંયા ધામ ઉપર આવે છે, પ્રથમ તો આ એક રમણીય સ્થળ છે. આ મંદિરની એવી સુવિધા છે કે લોકોને આકર્ષી શકે એ રીતે પ્રવેશ દ્વાર સુધી કરીએ અને દાદાના દર્શન સુધી માર્ગને છે રંગબેરંગી અને સુશોભિત કરવામાં આવ્યું છે.
વાંસળી ગણેશજીની જગ્યા ચાલુ હોય, નીચે નીચે દાન નોંધાવવું હોય એ દાનના કાઉન્ટર પર પહોંચીને નીચે દાન નોંધાવે.
અહીંયા છે પીવાના પાણીની સુવિધા, જમવાનું પણ વ્યવસ્થિત અને ખુલ્લા મેદાનોની અંદર લોકો સારી રીતે આવજા કરી શકે એવી વ્યવસ્થા કરવામાં આવી છે.
ફળદાન પછી બાકી આને દાન અંતરાગણે અમૂલ્ય વધુમાં વધુ દાન નોંધાવે.
એ કોઈ પણ તકલીફ ન પડે એ માટે સમિતિનો દરેક સભ્ય ખડે પગે તૈયાર હોય છે.